વઘઈ તાલુકાના બારખાંદિયાથી ભુરભેડી જતા રસ્તામાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા ખાડા ખાબોચિયા હોવા છતાં પેચવર્કનું કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરી શોભાના ગાંઠિયા સમાન બારખાંદિયા ગામ પાસે બે થી ત્રણ ખાડાનું પુરાણ કર્યા બાદ ખીરમાણીથી ભૂરભેડી સુધીના મુખ્ય માર્ગના ખાડાનું પુરાણ કર્યું નથી. તેથી લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. એસટી રૂટ હોવા છતાં વઘઈના નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલના ભ્રષ્ટાચારના કારણે એસટી બસ કે ટુ વ્હીલર, ફોર વ્હીલર ગાડીઓના કમાન અને લોકો મણકા ઢીલા કરાવનારા એવા ચાલુ સરકારના રાજમાં ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર તરમેશ પટેલના તાબા હેઠળની કામગીરી ભ્રષ્ટાચાર કરી લોકો હેરાનગતિ વધી રહી છે. બારખાદિયાથી ભુરભેડી સુધી મુખ્ય માર્ગ પર ઠેર ઠેર ખાડા સાથે ભૂવા પડી ગયા છે. આ માર્ગ મહારાષ્ટ્ર રાજ્યને જોડતો રસ્તો ગણાતા હોય અને મોટી સંખ્યામાં લોકોની અવરજવરનો ઉપયોગી રસ્તો ગણાતો હોય છે, છતાં વઘઈ નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલના તાબા હેઠળની કામગીરીમાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો. એવા અધિકારીઓ સામે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેવા બાંધકામ અધ્યક્ષ જેવા બરખાદિયાથી ભુરભેડી સુધીના રસ્તાની મુલાકાત લઈ રસ્તા પર પેચવર્કનું કામગીરી કરાય એવી લોકોની માંગ ઉઠવા પામી છે. ચોમાસું પહેલા જેઓ પેચવર્કનું કામગીરી કરનાર એજન્સીના કોન્ટ્રાક્ટર અને નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલ સામે કાયદેસરની તપાસ કરી રહેલ ભ્રષ્ટાચારની વસૂલાત કરવા જોઈએ. એવી કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એથી પણ વધુ ભ્રષ્ટાચાર કરશે એવી લોકો ધરણા છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.